Hello students, welcome back to JAWAHAR NAVODAYA YouTube channel Chaitanya Classes. અને આજનો આપણો ટોપિક છે શ્રેણી અને માહિતીનું નિયમન. આના દાખલા તમારે CETમાં પણ આવે છે. જે નવોદયની તૈયારી કરે છે એને સેમ આ ચેપ્ટર CETમાં સૌથી વધારે આવે છે કન્ટેન્ટ મેથેમેટિક્સમાં, તો ખાસ ધ્યાન રાખીને લર્ન કરજો. બીજું, આગળના ચેપ્ટર્સ જે આપણે સ્ટાર્ટિંગમાં ભણી ગયા છીએ, પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા, આખો સંખ્યાનો પરિચય, વિભાજ્ય સંખ્યા, અવિભાજ્ય સંખ્યા, એ બધાનો અહીંયા ઉપયોગ થશે, એટલે એ વિડીયો જોવાના જો બાકી હોય, વિભાજ્ય અવિભાજ્ય સંખ્યામાં ખ્યાલ ન આવતો હોય તો એ કોન્સેપ્ટ પહેલા ક્લિયર કરજો, ઓકે? અને પછી આ ચેપ્ટર સ્ટાર્ટ કરજો. મસ્ત મજાનું છે, કંઈક થોડુંક મથાવે એવું છે, અને નાની એવી ભૂલ આપણે જે જવાબ લાવીએ છીએ ઓપ્શનમાં હશે અને એ ટીક કરી નાખીએ તો આપણા માર્ક્સ જવાની પણ સંભાવના છે. એટલે ખાસ કરીને બચ્ચા પાર્ટી બહુ ધ્યાન રાખીને વ્યવસ્થિત કેલ્ક્યુલેશન કરીને પછી આન્સર ટીક કરવો. ચલો શરૂ કરીએ. શ્રેણી અને માહિતીનો નિયમ. શ્રેણી એટલે શું? કોઈ વસ્તુ તમને ક્યાંક આમ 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 ચેઇન સાયકલ બનાવીને આપી હોય, જેમ કે હું કંઈક કહું છું તમને અહીંયા બે ચાર છ આઠ, તો આ શું થયું? બધા બબ્બેનો ગેપ હોય ને એવી આ શ્રેણી બને. જુઓ, બે ની આખી લાઈન બને છે. શું બને છે? આખી લાઈન છે ને, બે નો ઘડિયો ચાલે છે. હવે એમ કહું ત્રણ છ નવ આઠ, આ આખી લાઈન બને છે. હવે હું એવું કહું કે એક ચાર નવ સોળ પચીસ, આ શું બને છે ખબર છે કોઈને? આંકડો આવ્યો, ડિજિટ આવ્યો ગણિતમાં, કોઈ પણ સંખ્યા આવી એટલે પહેલું કામ એ સંખ્યા ક્યાં ક્યાં આવે છે. આવું ક્યાંય જોયું છે? હા, આની આગળનું ચેપ્ટર વર્ગ વર્ગમૂળ વાળું ભણ્યા ત્યારે એવું જ હતું ને, એક નો વર્ગ એક, બે નો વર્ગ ચાર, ત્રણ નો વર્ગ નવ, ચાર નો વર્ગ સોળ, પાંચ નો વર્ગ પચીસ. જો તો આ વર્ગવાળી શ્રેણી બની, આ પૂર્ણ વર્ગ શ્રેણી છે. ડન છે? હવે શ્રેણીમાં ખબર પડી ગઈ? સાંકળ બને. જો અહીંયા બબેની સાંકળ, અહીંયા ત્રણ ત્રણની ચાર સાંકળ, અહીંયા વર્ગની સાંકળ. ક્લિયર છે? અને એનો ઉપયોગ કરીને કંઈક દાખલાઓ છે, કેવી કેવી સાંકળો બને જોઈએ. પણ એની પહેલા તમને ખબર હોવી જોઈએ આટલી વસ્તુ ગણિતની. આ આજે તમને જે થિયરી કરાવું છું ને એ ગણિતની થિયરી તમે નવોદય ક્લિયર કરો, જીપીએસસી ક્લિયર કરો, યુપીએસસી ક્લિયર કરો, કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતા હોય, police constable, P S I, whatever, એની અંદર આવતું મેથેમેટિક્સની અંદર આજે હું તમને જે થિયરી કરાવું છું એટલી આવડવી જોઈએ, જોઈએ ને જોઈએ, એટલે તમે ગણિતમાં ક્યાંય અટવાશો નહીં. એકી સંખ્યા કોને કહેવાય? જેની પાછળ એકમનો અંક એક, ત્રણ, પાંચ, સાત કે નવ આવતો હોય ને એ બધી એકી સંખ્યા થાય. જો અહીંયા તો છે જ, પછી અગિયારમાં એક, તેરમાં ત્રણ, પંદરમાં પાંચ, જેની પાછળ એક, ત્રણ, પાંચ, સાત, નવ આવી બધી એકી સંખ્યા થાય. જેની પાછળ જીરો, બે, ચાર, છ, આઠ આવી બધી બેકી સંખ્યા થાય. પ્રાકૃતિક સંખ્યા એટલે જે એક થી શરૂ થાય. પૂર્ણ સંખ્યા એટલે જે શૂન્યથી શરૂ થાય. આ એક થી શરૂ થાય. રેડી? આટલું થયું ચારે ચાર વસ્તુ. પહેલા એકી સંખ્યા એટલે એક, ત્રણ, પાંચ, સાત, નવ. બેકી સંખ્યા એટલે જેની પાછળ જીરો, બે, ચાર, છ કે આઠ હોય. પ્રાકૃતિક સંખ્યા એટલે એક થી જ શરૂ થાય. પૂર્ણ સંખ્યા શૂન્યથી શરૂ થાય. અને હવે તમને આવું આપ્યું છે કે શૂન્ય એ કેવી સંખ્યા છે, પૂર્ણ કે પ્રાકૃતિક? તો કેવી આવશે? પૂર્ણ. ડન છે? ચલો નેક્સ્ટ, પૂર્ણ વર્ગ સંખ્યા. પૂર્ણ વર્ગ સંખ્યા એટલે શું? જે તે સંખ્યાનો એ જ સંખ્યા સાથેનો ગુણાકાર, એક ગુણ્યા એક એક, બે ગુણ્યા બે ચાર, ત્રણ ગુણ્યા ત્રણ નવ, ચાર ગુણ્યા ચાર સોળ, પાંચ ગુણ્યા પાંચ પચીસ. તો એક ચાર એક, વેઇટ, એક ચાર નવ સોળ પચીસ, છ નો વર્ગ છત્રીસ, સાત નો ઓગણપચાસ, આઠ નો ચોસઠ, નવ નો એક્યાસી, દસ નો સો, અગિયાર નો એકસો ને એકવીસ, ચાલ્યા જ કરશે. આ બધી કેવી સંખ્યા થઈ? પૂર્ણ વર્ગ સંખ્યા. ડન છે? જો આ રહ્યું છે ને અહીંયા. ચલો, અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય? જેના માત્ર બે જ અવયવ હોય, એટલે કે જે સંખ્યા બે જ ઘડિયામાં આવતી હોય, એક ઈ સંખ્યા પોતાનો ઘડિયો અને બીજો એકનો ઘડિયો. જેમ કે બે, બે જો બે ના ઘડિયામાં આવે, એકના ઘડિયામાં આવે, એના સિવાય કોઈ ઘડિયામાં ન આવે. ત્રણ, ત્રણના ઘડિયામાં આવે, એકના ઘડિયામાં આવે, એના સિવાય કોઈ ઘડિયામાં ન આવે. પાંચ, પાંચના ઘડિયામાં આવે, એકના ઘડિયામાં આવે, એના સિવાય કોઈ ઘડિયામાં ન આવે. સાત, સાતના ઘડિયામાં આવે ને એકના ઘડિયામાં આવે, એના સિવાય કોઈ ઘડિયામાં ન આવે. અગિયાર, એક ગુણ્યા અગિયાર તોય અગિયાર, અગિયાર ગુણ્યા એક તોય અગિયાર, એટલે કા અગિયારના ઘડિયામાં આવે કા એકના ઘડિયામાં આવે. ડન છે? જે સંખ્યા માત્ર પોતાના ઘડિયામાં અને એકના ઘડિયામાં આવતી હોય એ અવિભાજ્ય સંખ્યા થાય, એટલે કે એ માત્ર બે જ એના અવયવ પડતા હોય. કેટલા? બે જ અવયવ પડતા હોય તે કેવી સંખ્યા થાય? અવિભાજ્ય.
વિભાજ્ય એટલે હું જે પોતાના ઘડિયામાં આવે છે, એકના ઘડિયામાં આવે, એના સિવાય ગમે એ અંકના ઘડિયામાં આવે ને એટલે વિભાજ્ય થઈ જાય, કેમ કે બે થી વધી જાય. કેવું થઈ જાય? બે થી વધી જાય. અને એક કેવી છે કે એક એકના ઘડિયામાં જ આવે એટલે વિશિષ્ટ સંખ્યા છે. કેવી છે? વિશિષ્ટ સંખ્યા, કેમ કે એનો એક અવયવ એક જ છે. અવિભાજ્ય એટલે માત્ર બે જ સંખ્યાના ઘડિયામાં આવે, એક જે સંખ્યા પોતે છે એ અને એના સિવાય એકના ઘડિયામાં. વિભાજ્ય સંખ્યા તો જે સંખ્યા બે થી વધારે સંખ્યાના ઘડિયામાં આવે. ચાર છે તો એકના ઘડિયામાં આવે, હા. ચારના ઘડિયામાં આવે, હા. હવે એક થી ચારમાં કઈ કઈ સંખ્યા આવે? બે અને ત્રણ. તો બે ના ઘડિયામાં ચાર આવે, હા. બે દુ ચાર થાય, વધી ગયા, એક ચાર અને બે થઈ ગયા. ત્રણ ના ઘડિયામાં નથી આવતી. બે થી વધ્યા ને એટલે વિભાજ્ય. ચલો છ જોઈએ. એક ના ઘડિયામાં આવે, છ ના ઘડિયામાં આવે, બે ના ઘડિયામાં આવે, હા, બે તેરી છ. ત્રણ ના ઘડિયામાં ત્રણ દુ છ, ચાર ના ઘડિયામાં નો આવે, પાંચ ના ઘડિયામાં નો આવે. તો જો અવયવ બે થી વધી ગયા ને ચાર થઈ ગયા, એટલે એ સંખ્યાને શું કહેવાય? વિભાજ્ય સંખ્યા. વાહ. અને મસ્ત મજાનો ફિબોનાકી સંખ્યા. કેવી સંખ્યા? ફિબોનાકી. કેને કહેવાય ફિબોનાકી સંખ્યા? સંખ્યાના શરૂઆતના બે પદોનો સરવાળો. હવે જો એક વત્તા બે બરાબર ત્રણ, બે વત્તા ત્રણ બરાબર પાંચ, ત્રણ વત્તા પાંચ બરાબર આઠ, આઠ વત્તા પાંચ બરાબર તેર, તેર વત્તા આઠ બરાબર એકવીસ. ઇન શોર્ટ, જે સંખ્યા તમે લ્યો છો એ આગળની બે સંખ્યાનો સરવાળો થતો હોય તો એને ફિબોનાકી સંખ્યા કહેવાય. એ બંનેને શું કહેવાય? ફિબોનાકી સંખ્યા. એ જે સંખ્યા જે મળી એને શું કહેવાય? ફિબોનાકી સંખ્યા. જેમ કે અહીંયા એકવીસ, આગળની બે સંખ્યા કોણ છે? તેર અને આઠ. એનો સરવાળો કરો જોઈએ, તેર ને આઠ શું થાય? એકવીસ. તો એકવીસ કેવી સંખ્યા થઈ? ફિબોનાકી સંખ્યા થઈ. ઓકે, જે સંખ્યા તમે લ્યો છો એની આગળ જે આપેલી સંખ્યા છે બે, એનો જો સરવાળો થતો હોય તો એને શું કહેવાય? ફિબોનાકી સંખ્યા કહેવાય. આટલું આવડી ગયું તો તમને મેથેમેટિક્સ લગભગ નેવું ટકા ખતમ. અહીંયા જે મેં અત્યારે ચર્ચા કરી ને એટલું આવડી ગયું તો તમારું મેથેમેટિક્સ નેવું ટકા ખતમ. એકી સંખ્યા, બેકી સંખ્યા, પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા, પૂર્ણ વર્ગ સંખ્યા અને ફિબોનાકી નંબર, વિભાજ્ય સંખ્યા અને અવિભાજ્ય સંખ્યા. હવે એનો ઉપયોગ કરીને આપણે શ્રેણી જોશું, કેવા કેવા દાખલા પૂછાઈ શકે. જોજો અહીંયા અહીંયા શું આપ્યું છે? બે, પાંચ, આઠ, અગિયાર, ચૌદ. તો હવે કયો નંબર આવે?
તો ચેક કરીએ, બે માં કેટલા ઉમેરો તો પાંચ થાય? ત્રણ. પાંચમાં કેટલા ઉમેરો તો આઠ થાય? ત્રણ. તો જુઓ તો બધાયમાં ત્રણ ત્રણ ઉમેરો એટલે આગળની સંખ્યા મળે છે. તો છેલ્લી સંખ્યા કઈ છે? ચૌદ. એમાં ઉમેરો જોઈએ ત્રણ, તો અહીંયા કેટલા મળશે? સત્તર. તો આના પછીનો નંબર કયો હશે? સત્તર. આવા દાખલાઓ છે. અત્યારે હું તમને એક એક એક્ઝામ્પલ આપીને સમજાવું છું, પછી આપણે ઉદાહરણમાં જોશું. હવે એ જો છ માં એક ઉમેરો સાત, આ લાઈનમાં છે ના? છ સાત પછી આઠ આવવા જોઈએ, નથી? તો શું થાય છે જોઈએ જ ખરા. છ માં એક ઉમેરા સાત, સાતમાં કેટલા ઉમેરો નવ થાય? બે. નવમાં કેટલા ઉમેરો બાર થાય? ત્રણ. ઇન શોર્ટ બધાયમાં સંખ્યામાં એક એક સંખ્યાનો વધારો છે. જો અહીં એકનો વધારો, પછી બે નો, ત્રણ નો, ચાર નો, પાંચ નો, છ નો. તો હવે વધારો હશે કેટલાનો હશે? સાત નો. તો એકવીસમાં સાત ઉમેરો કેટલા થાય? અઠ્યાવીસ. તો નવો નંબર, સોરી, એકવીસમાં સાત ઉમેરો તો કેટલા થશે? ઓકે, બાકી છે આવડા નંબર, સોરી હો. એક બે ત્રણ ચાર ને પાંચ અહીંયા સુધી પહોંચ્યા. હવે એકવીસમાં કેટલા ઉમેરો? છ. છ ઉમેરો કેટલા થાય? એકવીસ ને છ સત્યાવીસ. તો હવે નેક્સ્ટ કયું આવશે? સાત ઉમેરવાનું. સત્યાવીસ ને સાત કેટલા થાય? ચોત્રીસ. નેક્સ્ટ કયું આવશે? આઠ ઉમેરવાનું. ચોત્રીસ ને આઠ કેટલા થાય? બેતાલીસ. રેડી? મળે કે ના મળે? આવા દાખલાઓ છે. હવે અહીંયા જુઓ, ત્રણમાં કેટલા ઉમેરો પાંચ થાય? બે. પાંચમાં કેટલા ઉમેરો નવ થાય? ચાર. નવમાં કેટલા ઉમેરો પંદર થાય? છ. પંદરમાં કેટલા ઉમેરો તો ત્રેવીસ થાય? આઠ. ઇન શોર્ટ અહીંયા જુઓ તો ક્રમિક બેકી સંખ્યા બે ચાર છ આઠ. તો હવે કઈ આવે? દસ. પછી કઈ આવે? બાર. પછી કઈ આવે? ચૌદ. પછી કઈ આવે? સોળ. ઓકે, ત્રેવીસમાં દસ ઉમેરો જોઈએ કેટલા થાય? તેત્રીસ. તેત્રીસમાં બાર ઉમેરો જોઈએ કેટલા થાય? પિસ્તાલીસ. પિસ્તાલીસમાં ચૌદ ઉમેરો જોઈએ કેટલા થાય? ઓગણ ઓગણસાઠ. ઓગણસાઠમાં સોળ ઉમેરો જોઈએ કેટલા થાય? સાઠ ને પંચોતેર. સમજાણું? ક્લિયર છે? ચલો એના પછીનો જોઈએ. હવે આમાં જો બે માં કેટલા ઉમેરો? ત્રણ થાય. એક. ત્રણમાં કેટલા ઉમેરો? છ થાય. ત્રણ. એટલે અહીંયા એકનો વધારો, અહીંયા ત્રણનો વધારો. છ માં પાંચ ઉમેરો તો અગિયાર, અગિયારમાં સાત ઉમેરો તો અઢાર. હવે જુઓ તો એક ત્રણ પાંચ સાત, આ તો એકી સંખ્યામાં ન ભણી ગયા. ઓકે, તો હવે કેટલા ઉમેરવાના? એક ત્રણ પાંચ સાત. હવે નવ, નવ પછી અગિયાર, અગિયાર પછી તેર, તેર પછી પંદર, પંદર પછી સત્તર. ઓકે, હવે કરો અઢાર ને નવ કેટલા થશે? સત્યાવીસ. સત્યાવીસ ને અગિયાર કેટલા થશે? આડત્રીસ. આડત્રીસ ને તેર કેટલા થશે? ત્રીસ ને દસ, સોરી આડત્રીસ ને દસ અડતાલીસ, અડતાલીસ ને ત્રણ એકતાલીસ. ડન. નેક્સ્ટ આમાં જો, આમાં શું થાય છે? ત્રણમાં કેટલા ઉમેરો? સાત થાય. ચાર. સાતમાં કેટલા ઉમેરો? સોળ થાય. આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ, નવ.
સોળમાં કેટલા ઉમેરો બત્રીસ થાય? સોળ. બત્રીસમાં કેટલા ઉમેરો સત્તાવન થાય? પચીસ. ઓકે, તો જો આપણે ભણ્યા હતા ને પેલું પૂર્ણ વર્ગ સંખ્યા ચાર, નવ, સોળ, પચીસ, બે નો વર્ગ, ત્રણ નો વર્ગ, ચાર નો વર્ગ, પાંચ નો વર્ગ. હવે કેનો વર્ગ આવશે? છ નો વર્ગ છત્રીસ, પછી સાત નો વર્ગ ઓગણપચાસ, પછી આઠ નો વર્ગ ચોસઠ. તો હવે મળે સત્તાવનમાં છત્રીસ ઉમેરો, જે જવાબ આવે એમાં ઓગણપચાસ ઉમેરો નવ પર, જે જવાબ આવે એમાં ચોસઠ ઉમેરો નવ પર. ડન. નેક્સ્ટ, અહીંયા શું થાય છે? એક, ચાર, નવ, સોળ, પચીસ. હા, આ તો આવી ગયું છે કે પૂર્ણ વર્ગ એક નો વર્ગ, બે નો વર્ગ, ત્રણ નો વર્ગ, ચાર નો વર્ગ, પાંચ નો વર્ગ. તો હવે કેનો આવે? છ નો વર્ગ. તો કેટલો થાય? છત્રીસ. પછી સાત નો વર્ગ ઓગણપચાસ, આઠ નો વર્ગ ચોસઠ, નવ નો વર્ગ એક્યાસી. આવડે હવે? ક્લિયર? નેક્સ્ટ, અહીં એવું જ કંઈક છે. જુઓ તો એકસો ચુમ્માલીસ, મેં કીધું હતું ને એક થી વીસ ના વર્ગ યાદ રાખજો, બહુ ફાયદો છે. કોનો વર્ગ છે? બાર નો વર્ગ. એકસો એકવીસ અગિયાર નો વર્ગ, સો દસ નો વર્ગ, એક્યાસી નવ નો વર્ગ, ચોસઠ આઠ નો વર્ગ. ઇન શોર્ટ હવે જો ઊંધા ચાલે છે, બાર, અગિયાર, દસ, નવ, આઠ, સાત, તો સાત નો વર્ગ ઓગણપચાસ, છ નો વર્ગ છત્રીસ, પાંચ નો વર્ગ પચીસ. ડન થયું? ક્લિયર છે? આવડશે હવે? ટૂંકમાં વધારો ઘટાડો શું છે ને આગળના પદમાં એ ચેક કરો. નેક્સ્ટ જો છાસઠ માંથી સાઠ થઈ ગયા, ઘટ્યા તો કેટલા ઘટ્યા? છ. સાઠ માંથી ચોપન થઈ ગયા, કેટલા ઘટ્યા? છ. ચોપન માંથી અડતાલીસ થઈ ગયા, કેટલા ઘટ્યા? છ. ઇન શોર્ટ હવે જેમ જેમ આગળ વધો બધા કેટલા ઘટાડતા જવાના? છ. અડતાલીસ માંથી છ જાય કેટલા વધે? બેતાલીસ. બેતાલીસ માં છ જાય કેટલા વધે? છત્રીસ. છત્રીસ માં છ જાય કેટલા વધે? ત્રીસ. ક્લિયર? નેક્સ્ટ જો અડતાલીસ માંથી આડત્રીસ કેટલા? દસ ઓછા થયા ને. આડત્રીસ માંથી ત્રીસ કેટલા ઓછા થયા? આઠ ઓછા થયા. ત્રીસ માંથી ચોવીસ કેટલા ઓછા થયા? છ. ઇન શોર્ટ આ બેકી સંખ્યા છે. જો દસ, આઠ, છ, તો હવે કોણ આવે? ઊંધો ચાલો તો ચાર, બે, એક, ડન, સોરી જીરો કરો માઇનસ. ચોવીસ માં ચાર જાય તો વીસ, વીસ માંથી બે જાય તો અઢાર. આવડશે? કમ્પ્લીટ છે? ચલો ડન. નેક્સ્ટ જો અઠ્યોતેર, અઠ્યોતેર માં સત્યોતેર થયા, કેટલા ઘટાડો છે? એકનો. સત્યોતેર માંથી તોતેર થયા, કેટલા ઘટાડો છે? ચાર નો. તોતેર માંથી ચોસઠ થયા, કેટલા ઘટાડો છે? નવ નો. ચોસઠ માંથી અડતાલીસ કેટલા ઘટાડો છે? સોળ નો. ઇન શોર્ટ પાછો વર્ગવાળી શ્રેણી થઈ એક, ચાર, નવ, સોળ, તો હવે કેટલા ઘટાડો છે? પચીસ નો. પછી કેટલા ઘટાડો છે? છત્રીસ નો. પછી કેટલા ઘટાડો હશે? ઓગણપચાસ નો. પછી કેટલાનો ઘટાડો હશે?
એક્યાસી, સોરી ચોસઠ નો, પછી એક્યાસી. રેડી? બસ હવે એટલે એટલે ઘટાડતા જવાનું છે. ડન છે? ચલો, પિસ્તાલીસમાં સુડતાલીસ થયા, કેટલા ઉમેર્યા? બે. સુડતાલીસમાં પચાસ થયા, કેટલા ઉમેર્યા? ત્રણ. એટલે તમે શું કરો ખબર છે કે લાઈનમાં છે સર બે ત્રણ, તો હવે કેટલા થાય? ચાર. ના ના, જુઓ બધાને ચેક કરવાનું. ઓકે, પાંચ, પંચાવન માંથી બાસઠ, સાત. ઓકે, હવે ચેક કરો, હવે ક્રમમાં નથી. બે ત્રણ પાંચ સાત, આવું જ કંઈક જોઈ ગયા છીએ અવિભાજ્યમાં. એટલે તમને જ્યારે વિભાજ્ય અવિભાજ્ય સંખ્યાવાળું ચાલતું હતું ને ત્યારે મેં તમને એક થી સો સંખ્યા સુધીમાં વિભાજ્ય અને અવિભાજ્ય જુદી પાડવાની કીધી હતી. એનું રીઝન આ હતું. બે ત્રણ પાંચ સાત, પછી નવ, ના એ તો વિભાજ્ય છે. દરેક બેકી સંખ્યા વિભાજ્ય છે, એટલે બેકી તો આવશે નહીં, એટલે આઠ નહીં આવે. નવ તો એ તો ત્રણના ઘડિયામાં આવે. નવ, એક અને નવ સિવાય કોના ઘડિયામાં આવે? ત્રણના, બે થી વધી ગયા. દસ એ તો બેકી છે. અગિયાર, અગિયાર અને એક એના સિવાય કોઈ ઘડિયામાં ન આવે, એટલે એ અવિભાજ્ય થયું. તેર અવિભાજ્ય, પંદર વિભાજ્ય, સત્તર અવિભાજ્ય, ઓગણીસ અવિભાજ્ય, એકવીસ વિભાજ્ય, સાત અને ત્રણ બે ના ઘડિયામાં આવે, ત્રેવીસ અવિભાજ્ય. હવે સમજાઈ ગયું? તો આ બધું શું છે? અવિભાજ્ય સંખ્યાઓ છે. ક્લિયર થયું? ચલો નેક્સ્ટ. સડસઠ માંથી ચુમ્માલીસ થયા, કેટલા ઘટાડો છે? ત્રેવીસ નો. ચુમ્માલીસ માંથી પચીસ થયા, કેટલા ઘટાડો છે? ઓગણીસ નો. પચીસ માંથી આઠ થયા, કેટલા ઘટાડો છે? સત્તર નો. આઠ માંથી તેર કાઢો, આઠ માંથી તેર કાઢો તો આઠ માંથી તેર નો જાય, તેર માંથી આઠ જાય, હા પાંચ. મોટું કોણ છે? તેર, એની નિશાની. જવાબ કેટલો આવે? માઇનસ પાંચ. ઇન શોર્ટ આ બધી અવિભાજ્ય સંખ્યાઓ છે. ચેક કરો તો ત્રેવીસ, ઓગણીસ, સત્તર, તેર, હવે કઈ આવશે? અગિયાર, પછી સાત, પછી પાંચ, પછી ત્રણ, પછી બે. કાઢો, પાંચ માંથી અગિયાર કાઢો, માઇનસ પાંચ અને બીજા અગિયાર. તો અહીંયા બે નિશાની સરખી છે તો શું થાય? સરવાળો. અગિયાર ને પાંચ કેટલા થશે? સોળ, એટલે માઇનસ સોળ. ડન. એટલે આ ધ્યાન રાખવાનું છે. ચલો નેક્સ્ટ. પાંચ માંથી નવ થયા, કેટલાનો વધારો? ચાર નો વધારો છે. નવ માંથી પંદર થયા, કેટલાનો વધારો? છ નો. પંદર માંથી ત્રેવીસ થયા, આઠ નો. ત્રેવીસ માંથી બત્રીસ થયા, નવ નો. ઇન શોર્ટ ચાર છ આઠ નવ, કે ચાર છ ને આઠ તો બેકી થઈ જાય ને, કે સીધું દસ આવે? ના ના, બધી હોય બધી ચેક કરવાની તો જ ખબર પડશે, નહીંતર અટવાઈ જશે. જો આ ત્રણ લેવા જાવ તમને એમ થાય બેકી સંખ્યા છે તો તમે સીધા દસ મૂકો, નથી, દસ નો વધારો છે તો તેત્રીસ થવા છે ને બત્રીસ જ થયા છે, નવ થયા. તો ચાર છ આઠ અને નવ, આ તો એકીમાં આવે ને બેકીમાં આવે, તેના સિવાય શેમાં આવે? વિભાજ્યમાં આવે. જુઓ ચાર છ આઠ નવ, નવ પછી કોણ વિભાજ્ય? દસ, અગિયાર અવિભાજ્ય, બાર વિભાજ્ય, તેર અવિભાજ્ય, ચૌદ વિભાજ્ય, પંદર વિભાજ્ય, સોળ વિભાજ્ય, સત્તર અવિભાજ્ય, અઢાર વિભાજ્ય, ઓગણીસ અવિભાજ્ય, વીસ. સમજાય છે? એટલા એટલે વધારો કરતો જવાનો. અહીંયા ચેક કરો, બેતાલીસ માંથી આડત્રીસ એટલે ઘટ્યા, કેટલા ઘટ્યા? ચાર. આડત્રીસ માંથી બત્રીસ કેટલા ઘટ્યા? છ. બત્રીસ માંથી ચોવીસ કેટલા ઘટ્યા? આઠ. કે બેકી સંખ્યા છે ના, ચેક કરો નેક્સ્ટ. ચોવીસ માંથી પંદર કેટલા ઘટ્યા? નવ. અહીંયા વધારો છે, ચડતો ક્રમ છે, અહીંયા ઘટાડો છે, એટલે હવે આમાં બેકી સંખ્યા, સોરી વિભાજ્ય સંખ્યાનો ઘટાડો કરવાનો. રેડી? આની આ સિરીઝ અહીંયા આવશે. ચલો નેક્સ્ટ, ગુણક શ્રેણી. જો અહીંયા શું થાય છે, તમે પહેલા શું કરો, કે એકમાં કેટલા ઉમેરો? બે થાય, એક. બે માં કેટલા ઉમેરો? ચાર થાય, બે. ચારમાં કેટલા ઉમેરો તો આઠ થાય, ચાર. આઠમાં કેટલા ઉમેરો તો સોળ થાય, આઠ. ઇન શોર્ટ જે સંખ્યા છે એને ડબલ થતી જાય. જુઓ તો એક, એકના ડબલ બે, બે ના ડબલ ચાર, ચારના ડબલ આઠ, આઠના ડબલ સોળ, સોળના ડબલ બત્રીસ. ઇન શોર્ટ બધાયમાં કેટલા કેટલા વડે ગુણવાના છે? જે સંખ્યા આપી હોય એને ડબલ કરતા જવાના છે, એટલે બે નો ગુણાકાર. એવો અહીંયા જો બે એકા બે, બે દુ ચાર, ચાર તેરી બાર, બાર ચોક અડતાલીસ. ઓકે, એટલે આમાં શું આવ્યું છે? બે એકા બે, બે દુ ચાર, ચાર તેરી બાર, બાર ચોક અડતાલીસ. ઘડિયા આવડવા એટલે જરૂરી છે. અડતાલીસ પંચા બસો ચાલીસ. તો અહીંયા જો ગુણાકાર કેનો છે? પેલા એક આરે, પછી બે આરે, પછી ત્રણ આરે, પછી ચાર આરે, પછી પાંચ આરે. તો હવે કોને હારે ગુણાકાર હોય આ સંખ્યાનો? છ હારે. તો ચોવીસ છ કેટલા થાય? અઘરું થઈ જાય ને. છ ચોક ચોવીસ નો ચોકડો, વધી પડી બે, છ દુ બાર ને બે ચૌદ, એકસો ચુમ્માલીસ. બરાબર છે? એટલે અહીંયા કેટલા થશે? ચૌદસો ચાલીસ. ક્લિયર થયું? આ રહ્યું, જુઓ છે ને. નેક્સ્ટ, મજા આવે એવું છે આ તો. સંખ્યાને ભાગાકાર વડે ગુણવામાં આવે છે. એ તો અહીંયા કીધું છે એટલે કે નહીં કે પરીક્ષામાં. જોઈએ ચલો શું થાય છે. ઓગણીસ હજાર બસો થયા, પછી ઓગણીસો વીસ છે, કઈ કનેક્શન છે? હં છે છે હોય કે અહીંયા એક જીરો હતો, એક જીરો નીકળી ગયો. ઇન શોર્ટ કે આને દસ વડે ભાગ્યું હોય તો આવું થાય. હવે કે ઓગણીસો વીસમાં બસો ચાલીસ, સાહેબ શું કરવું, હવે શું કરવું? આવા દાખલા આવશે ત્યારે તકલીફ થશે. ઇન શોર્ટ આવો મોટો મોટો ગેપ હોય ને ત્યારે સમજવાનો કે આ બે વચ્ચે કંઈક ભાગાકાર છે. તો શું કરવાનું? ઓગણીસો ને વીસ અને બસો ને ચાલીસ પેલા ભાગવાના. ઓકે, ચોવીસ ના ઘડિયામાં એકસો બાણું આવે, ચોવીસ નો ઘડિયો આવડતો હોય તો જરૂર ઠીક છે, નહીતર ભાગ કરી નાખવાના. બાર દુ ચોવીસ અને એકસો બાણું છે તો એના અડધા કરશો તો કેટલા થશે? એકસો બાણું ના અડધા, બસો ના અડધા સો, બરાબર છે? એકસો નેવું ના અડધા કેટલા થશે? પંચાણું. એકસો નેવું ના અડધા કેટલા થશે? પંચાણું. અને આ થશે છન્નું. છન્નું ગુણ્યા બે, બે બે ગયા. ઓકે, હવે બાર ના ઘડિયામાં છન્નું આવે, હં બાર અઠ્ઠા છન્નું, બસ આમ કરી નાખવાનું. તો કેટલો આવ્યો? આઠ. પછી બસો ચાલીસ ને ચાલીસ વડે ભાગો, જીરો જીરો ગયા તો કેટલા આવશે? છ. હં આ રહ્યા. ઇન શોર્ટ નીચે દસ, આઠ, છ, હવે કેટલા? તો આ બેકી સંખ્યા થતી જાય, ચેક કરો તો છે કે નહીં? દસ વડે ભાગ્યા, પછી આઠ વડે ભાગ્યા, પછી છ વડે ભાગ્યા, પછી ચાર વડે ભાગ્યા. તો હવે કેટલા વડે ભાગવાનું થાય? બે વડે. દસ ના અડધા કેટલા થાય? પાંચ. પતી ગયું વાર્તા. વાર્તા રે વાર્તા, બાબુ ચાલતા, ચપટી બોર્ડ લાવતા, છોરાને સમજાવતા. ચલો નેક્સ્ટ, અહીંયા જો મસ્ત છે. પેલા એવું બે અને સંખ્યા આવે ને એને છે ને અળવિતરી રીતે વાંચતા શીખવાની. સીધી રીતે તો શીખવાની જ છે હો, પછી સીધી રીતે ભૂલી નથી જવાનું. પેલા એવા બે, પછી એવા બે અને ત્રણ, એટલે કે ત્રેવીસ. આપણે ત્રેવીસ જ વાંચીએ, આને આપણે બસો ચોત્રીસ વાંચીએ, પણ હરખાઈ જો બે ત્રણ ચાર, પેલા બે, પછી બે ત્રણ, પછી બે ત્રણ ચાર, બે ત્રણ ચાર પાંચ, બે ત્રણ ચાર પાંચ છ, બે ત્રણ ચાર પાંચ છ સાત. ઘુસ ગયા. હવે જો અહીં જો, આમાં ઊંધું છે. બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, બે ત્રણ ચાર પાંચ છ સાત, બે ત્રણ ચાર પાંચ છ, બે ત્રણ ચાર પાંચ, તો બે ત્રણ અને ચાર. મસ્ત છે, મજા આવી જાય એવું છે. એ એ ક્યાં હુઆ? અહીંયા પાંચ છે, અહીંયા છ છે, અહીંયા સાત છે, અહીંયા સાડત્રીસ છે, અહીંયા સાત છે, અહીંયા આઠ છે, અહીંયા સાઠ છે. તો અહીંયા કેટલા આવે? તમને આખી આકૃતિ બે આપી છે ને એક અધૂરી આપી છે. હવે આનું કનેક્શન બનાવો, શું થાય છે ચેક કરીએ. શું થાય છે? સાડત્રીસ. કાંઈ મેળ થાય? હા, સાત નો મેળ થાય. ઇન શોર્ટ તો આમાં સાત કરી નાખો તો કેટલા વધે છે? ત્રીસ. હવે આ પાંચ અને છ નો કાંઈ ત્રીસ સાથે સંબંધ ખરો? હં, પાંચ છ ત્રીસ એવું આ થઈ, પણ ચેક કરો તો આઠ પંચા ચાલીસ, ચાલીસ ને નવ ઓગણપચાસ. હા, તો અહીંયા શું થશે? સાત અઠા છપ્પન, છપ્પનમાં કેટલા ઉમેરો સાઠ થાય? સત્તાવન, અઠાવન, ઓગણસાઠ ને સાઠ, ચાર ઉમેરો સાઠ થાય. અહીંયા જવાબ કેટલો હશે? ચાર. ઘુસ ગયા? આવડશે? આવું છે. તો આ થિયરી છે ને પહેલા તમે મેક્સિમમ રિપીટ કરજો અને પછી નેક્સ્ટ લેક્ચરમાં તમારે આને અકોર્ડિંગ દાખલાઓ છે એ પછી જોજો. ઓકે, મસ્ત મજાનું ચેપ્ટર છે, બહુ આપણને મગજ કસાવે એવું છે અને એની તો મજા છે. તો મળીએ નવા લેક્ચરમાં નવા વિડીયો સાથે, કંઈક નવા મસ્ત મજાના દાખલાઓ સાથે. પણ એ પહેલા જો સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમારા ફ્રેન્ડ સર્કલ, તમારા પરિવાર, તમારા ગામના ગ્રુપમાં વિડીયોની લિંક શેર કરજો, જેથી કરીને જે લોકોને નવોદયની તૈયારી કરવી છે, જે લોકો ગવર્મેન્ટ પરીક્ષાની તૈયારી કરે છે, એ બધા વ્યવસ્થિત તૈયારી કરી શકે. ઓકે, મળીએ નવા લેક્ચરમાં નવા વિડીયો સાથે. ત્યાં સુધી ટાટા, બાય બાય.